નમસ્કાર ખેડૂત મિત્રો, બે હજાર ચોવીસ મોડલ, જી હા ખેડૂત મિત્રો, બે હજાર ચોવીસ મોડલનું સોનાલિકા મિની ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. બે હજાર ચોવીસમાં બીજા મહિનામાં ખરીદી કરેલ છે. વેચવાનું કોઈ અન્ય કારણ નથી, બસ પાર્ટીને સોનાલિકા ઓછું પસંદ છે અને પાર્ટીને બીજું લેવું છે, લેતા લેવાઈ ગયું છે. કિંમતની જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, વ્યાજબી રાખેલ છે. વિડીયોમાં બન્યા રહો, તમામ માહિતી મળી જશે. ટ્રેક્ટર ફૂલ કન્ડિશનમાં છે. નવું લેવાનું વિચારતા હોય તે એકવાર જોઈ આવજો. માત્ર ત્રણસો કલાક ફરેલ છે ખેડૂત મિત્રો, બાકી કોઈ ફોલ્ટ નથી. ક્યાં જોવા મળશે તો તરણેતર, સુરેન્દ્રનગર જોવા મળશે. કિંમતની જો વાત કરીએ તો ત્રણ લાખ ને વીસ હજારમાં આપી દેવાનું છે. ખેડૂત મિત્રો, પાર્ટીના મોબાઈલ નંબર છે ત્રાણું બે સિત્તેર છન્નું ચાર બત્રીસ, રવિભાઈ.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.